નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા અમેરિકા ખાતે કાર્યક્રમ દરમિયાન દેશના એસટી, એસસી અને ઓબીસી સમાજના અનામત વિરોધી કરેલ નિવેદનને લઈ આજે જિલ્લા ભાજપ દ્વારા બોડેલી ખાતે રેલી સાથે ધરણાનો કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર જિલ્લા ભાજપા દ્વારા કોંગ્રેસના યુવરાજ અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ અમેરિકા ખાતે એક કાર્યક્રમમાં જઈ અનામત વિરોધી વાત કરી હતી, જેને લઈ ભારતમાં વસતા એસટી, એસસી અને ઓબીસી સમાજના લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. જેના વિરોધમાં સમગ્ર ભારતભરમાં ભાજપાના એસટી અને એસસી અને ઓબીસી મોરચા દ્વારા તમામ જિલ્લાઓમાં રેલી, ધરણા કરી કોંગ્રેસ અને તેમના નેતાઓની માનસિકતાને બહાર લાવવા માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આજે છોટાઉદેપુર જિલ્લા ભાજપાના એસટી, એસસી અને ઓબીસી મોરચાના પદાધિકારીઓ સાથે કાર્યકર્તાઓએ બોડેલી ખાતે ભગતવાડીથી રેલી સ્વરૂપે નીકળી અલીપુરા ચાર રસ્તા સુધી ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો હતો અને અલીપુરા ચાર રસ્તા પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભાજપાના કાર્યકરોએ ધરણા કરી હાય રે કોંગ્રેસ હાય હાય, અનામત વિરોધી કોંગ્રેસ હાય હાયના નારાઓ લગાવી વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે અનુસૂચિત જનજાતિ નિગમના ચેરમેન પ્રવીણભાઈ પંડ્યા, છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, પૂર્વ મંત્રી શબ્દચરણભાઈ તડવી, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, કોષાધ્યક્ષ રાજુભાઈ શાહ, ઉપપ્રમુખ કંચનભાઈ પટેલ, જિલ્લા ઓબીસી ઉપપ્રમુખ ભગુભાઈ પંચોલી, એસસી મોરચાના પ્રમુખ અશોક સોલંકી, એસટી મોરચાના પ્રમુખ રમેશભાઈ રાઠવા, બોડેલી તાલુકા ભાજપ પ્રમુખ પુષ્કર પટેલ, મહામંત્રી પરિમલ પટેલ વગેરે સહિત મોટી સંખ્યામાં કાર્યકરો આ રેલી અને ધરણા કાર્યક્રમમાં જોડાયા હતા. Manomanthan news, Charan S V, Bodeli.
કોંગ્રેસના યુવરાજ અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અમેરિકાના પ્રવાસ દરમિયાન યુનિવર્સિટીના કાર્યક્રમમાં ભારતના પછાત એવા એસસી, એસટી અને ઓબીસી સમાજનું અનામત નાબૂદ કરવાનું જે નિવેદન કર્યું છે, એના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ બોડેલી ખાતે રેલી અને ધરના પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની આ અનામત વિરોધી જે ગતિવિધિ છે એને ખુલ્લી પાડશે અને રાહુલ ગાંધી અને છેક જવાહર ગાંધી સુધીના, જવાહરલાલ નહેરુ સુધીના જે અનામત વિરોધી એમના વલણો છે એનો સખત વિરોધ કરે છે અને રાહુલ ગાંધીને આ નિવેદન બદલ અત્યંત ખેદની લાગણી વ્યક્ત કરે છે.